Valsad ડાંગના સાંસદ Dhaval Patelએ ESI હોસ્પિટલની મુલાકાત લીધી. ESI હોસ્પિટલમાં અમુક દર્દીને પ્રાઇવેટ હોસ્પિટલમાં રેફર કરતા હોવાની ફરિયાદ મળી હતી અને Dhaval Patelએ હોસ્પિટલમાં દર્દીઓ સાથે વાતચીત કરી. દર્દીઓને મળી રહેલ સુવિધાનું નિરીક્ષણ પણ કર્યું. મળેલ રજૂઆતોના આધારે અધિકારીઓ અને તબીબોને જરૂરી સૂચન કર્યા. હોસ્પિટલના ડેટાનો દર મહિને મોનિટરિંગ કરવામાં આવશે અને હોસ્પિટલમાં વધુ સવલતો મળે તે માટે કેન્દ્રમાં રજૂઆત પણ કરવામાં આવશે.
ક્ષતિઓમાં હમણાં જે રીતના હમણાં મેં જોયું છે, સિસ્ટમ સારી છે, પણ જે મને લાગે છે કે અહીંયા આપણે સ્ટાફ વધારવાની જરૂર છે, સ્પેશિયાલિસ્ટ વધારવાની જરૂર છે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવાની જરૂર છે, કારણ કે હમણાં જે બિલ્ડિંગ છે એ થોડી જૂની થઈ છે. તો એના માટે કેન્દ્ર સરકારને મળીને જે તે લગતા અમારા વિભાગ છે એ મંત્રીશ્રીને મળીને હું પોતે રજૂઆત કરીશ ને મને 100% ખાતરી છે કે આવનાર દિવસમાં આપણા લોકોને સારી સુવિધા મળે એના માટે પૂરું અમે ઊભું કરશું.